સરસ્વતી તાલુકાના મેલુસણના પરા વિસ્તારમાં જંગલ વિસ્તારમાં કટિંગ ન થતાં કેટલાય ઘરોમાં નુકસાન. પંખા, ફ્રીજ, એસી જેવી વસ્તુઓ ફ્લોટ થતાં બળીને ખાખ. જંગરાલ જીઈબીની બેદરકારી આવી સામે ખેડૂતોમાં આક્રોશ. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેલુસણ ગામે પરા વિસ્તારમાં જગરાલ જીઈબીની બેદરકારીથી વારંવાર લોકોની રજૂઆત છતાં જંગલ કટિંગ ના થયું હોવાથી, વાયર ઢીલા હોવાથી, વાયર ફ્લોટ થવાથી પરા વિસ્તારમાં દરેક ગ્રાહકોના ઘરે પંખા, ફ્રીજ, એસી ટોટલ વસ્તુ બળીને ખાખ થઈ ગઈ હતી. તંત્રને વારંવાર જાણ કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. શું આ મીડિયાના અહેવાલથી ઘોર નિંદ્રામાં સૂતેલું તંત્ર જાગશે ખરા? તે આવનાર સમય જ બતાવશે.
એના કારણથી આ બેદરકારી છે જગરાલ બોર્ડની, એટલે કોઈ ફોન ઉપાડતા છે નહીં હેલ્પરો.
આ નુકસાન છે જવાબદાર કોણ?
એના કારણથી અમે આ રજૂઆત કરે છે.
આ નુકસાન છે જવાબદાર કોણ?
આપણું નામ શું?
કુરશીભાઈ નાગજીભાઈ મેલોહન.
અને બિલ લેવા આવી જાય.
અને બિલ લેવા માટે પાછા દર તારીખ ટુ તારીખ
હા,
હા હા
આવી જાય છે.
બાકી રહે તો ચેડથી આવી જાય.
કોઈ બાકી બિલ કોઈનો પરા
હા
અને આવા વાયરો ભેળા થતા હોય તો કોઈ કાળજી કર લેતા નહીં
વિસ્તારમાં રહેતો નથી.
હા, તો પછી
એમ.
કોઈ આવા કોઈ વાયર ઢીલા હોય કે કોઈ ઝાડ નડતરરૂપ હોય તો કોઈ કોઈ એમને કાળજી છે નહીં.
હા, વાયર ઢીલા આજકાલના નહીં પાછા. હા.
અને બોર્ડને વળતર આપ.